એ કે તમે 15,000 નહીં આપો ને તો એને મેં અત્યારે કે મારવા લાગુ છું.
એમને VIPમાં રાખ્યા છે અને જમવાનું ટિફિન ચાલુ કરી દીધું છે અને મને કીધું હતું કે મિસિસને સાહેબ કહેજો ગૂગલ પે કરવાનું છે બેન.
કેટલું?
પેમેન્ટ 15,000 જ્યાં સુધી રહેશે ને ત્યાં સુધી બધો ચાર્જ.
કેટલા દિવસ રહેવાનું છે?
હવે મહિનો 2 મહિના તો રહેશે ને, 2-3 મહિના કરવાનું છે તો જ કહેજો. ખોટું બોલશો તો આને મારવાનો ચાલુ કરું છું બેન. આજ ખોટું બોલવાની આજ જેલમાં ન હાલે.
ખોટું બોલવાનું ના એવું નથી.
Surat Lajpor જેલને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. જેલમાં રૂપિયાના જોરે આરોપીને VVIP સુવિધા મળે છે. VVIP સુવિધા આપવાના નામે પરિવાર પાસે રૂપિયા માગ્યા હોવાની ઓડિયો ક્લિપ. સમાચારોમાં આગળ વાત સુરતની કરીએ તો સુરતથી એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે જેની લાજપોર જેલની અંદરથી એક ઓડિયો જે છે તે વાયરલ થયો છે. જી હા, Surat Lajpor જેલને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. લાજપોર જેલના જેલરનો ઓડિયો જે છે તે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. જેલમાં બંધ આરોપીના પરિવાર સાથે જેલરે વાત કરી હોવાની એ ઓડિયો છે તે સામે આવી રહ્યું છે. જેલમાં રૂપિયાના જોરે આરોપીને VVIP સુવિધા મળે છે. VVIP સુવિધા આપવાના નામે પરિવાર પાસે રૂપિયા માગ્યા હોવાની ઓડિયો ક્લિપ, સાથે જ પૈસા નહીં મોકલો તો મારવાનું ચાલુ કરું છું તેવી વાત અધિકારીએ કરી. 15,000 તાત્કાલિક ગૂગલ પે કરાવો બેન તેવી વાત અધિકારીએ કરી છે. સાથે જ રાત્રે 9 વાગ્યા પછી તમારા પતિ સાથે વાત કરાવું તેવી વાત અધિકારી દ્વારા કરવામાં આવી છે. પૈસા આપો તો VIP સેવા મળશે તેવી પણ વાત અધિકારીએ કરી છે. અને સાથે જ લાજપોર જેલને લઈને આ સૌથી મોટા સમાચાર કે જ્યાં એ લાજપોર મધ્યસ્થ જેલ સુરત કે જ્યાંના જેલરનો ઓડિયો હાલ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ ઓડિયો ક્લિપ છે તેની પુષ્ટિ ન્યૂઝરૂમ નથી કરતું, પરંતુ આ ઓડિયો ક્લિપની અંદર જે વાત કરવામાં આવી રહી છે અને જો આ ઓડિયો એ જેલરનો હોય તો સ્વાભાવિકપણે તપાસ કરવી ખૂબ જરૂરી છે. અને જેલમાં શું ખરેખર પૈસા લઈ અને પછી VVIP treatment મળે છે, એમને VVIP સેવા મળે છે? આ જે ઓડિયો છે તે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ ઓડિયો પહેલા સાંભળો કે જેની અંદર જેલરે એ મહિલા સાથે કયા પ્રકારની વાત કરી, કેટલા પૈસાની વાત કરી અને ત્યારબાદ જ્યારે આખી ઘટના બની એ બાદ જે મહિલા સામે ઓડિયોમાં હતી તેમની પણ પ્રતિક્રિયા સાંભળીએ, પણ એ પહેલા એ ઓડિયો ક્લિપ સાંભળો.
સ્વીટીબેન, Surat લાજપોર જેલમાંથી જેલર સાહેબ બોલું છું.
હા, ચાલુ રાખજો સ્વીટીબેન.
હલો.
હા સ્વીટીબેન, Surat લાજપોર જેલર સાહેબ બોલું છું જેલમાંથી.
હા.
હા, તમારો સ્મિત આવ્યો ને ઘોડા ધોળકિયા, એ નંબર આપતો તમારો.
બરાબર.
હું જેલર સાહેબ બોલું છું, એમના મિસિસ બોલો છો ને સ્મિતના?
હા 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 હા.
હા, તો મને કીધું હતું કે મારા મિસિસને કહી દેજો સાહેબ કોઈ ચિંતા કરે નહીં, એમને VIPમાં રાખ્યા છે અને જમવાનું ટિફિન ચાલુ કરી દીધું છે. સ્વીટીબેન.
બરાબર.
હલો હલો, મારો અવાજ સંભળાય છે બેન?
હા હા હા
મારો સંભળાય છે તમને?
હા.
એમને ટિફિન ચાલુ કરી દીધું છે, ગાડલું ગોદડું બહારથી મગાવી દઉં છું અને VIPમાં રાખ્યા છે સ્મિતભાઈને.
બરાબર.
અને મને કીધું હતું કે મિસિસને સાહેબ કહેજો ગૂગલ પે કરવાનું છે બેન.
કેટલું?
પેમેન્ટ 15,000 જ્યાં સુધી રહેશે ને ત્યાં સુધી બધો ચાર્જ.
કેટલા દિવસ રહેવાનું છે?
હવે મહિનો બે મહિના તો રહેશે ને, 2-3 મહિના. જો ભગવાન કરે તો 90 દિવસ તો પાકા જ બેન.
90 દિવસ?
હલો
હમ.
હલો,
બરાબર. હા હા.
હવે બેન મને કીધું તું નંબર લખો, એમાં ગૂગલ પે કરો બેન, સ્વીટી બેન.
હા, કરું. ફોન તારો.
Hello hello hello
phone ક્યાં છે તમારો?
હલો.
શું નંબર?
99794927095. 99749. કરીને કરો બેન, 99749 27095.
એક મિનિટ કાકા, નેટવર્ક કરું કરું, ચાલુ રાખજો. હલો.
હા
એ મારા જેઠ આવે ને એટલે મને ટ્રાન્સફર કરે, મારામાં બેલેન્સ નથી એટલું, 15,000 નાખવાનું, એટલે મારા જેઠને કહું. હમણાં આવે ને
બેન, આ જેલ છે, જે સત્ય બોલો, મેં આને બહાર ઊભો રાખ્યો છે.
પણ તે છે જ નહીં.
મેં ચાલુ કરું.
હા, પણ અત્યારે ટાઈમ આપો,
હે, શું કહો છો? હે
થોડોક ટાઈમ આપો ને ભાઈ. નથી હવે, ઊભા રહો ને, મારા જેઠને ફોન કરું. નથી ભાઈ, આપણે કરું.
બેન, કરવાનું છે તો જ કેજો, ખોટું બોલશો તો આને મારવાનો ચાલુ કરું છું બેન. આજ ખોટું બોલવાની આજ જેલમાં ન હાલે.
ખોટું બોલવાનું ના એવું નથી.
હે?
તો મારી પાસે હોવો છે, મારા ઘરવાળા જ ત્યાં આવવાના છે.
શું કહો છો?
મારા ઘરવાળા ત્યાં જેલમાં આવવાના છે, મને બીજા પાસે લેવાના છે. થોડુંક શાંતિ તો રાખો ભાઈ, તમે ખોટું બોલો વાળા.
શું કહો તમારા ઘરવાળા? હા બોલો બેન.
પીએસઆઈ જગમલભાઈ જાદવ સાથે વાત થઈ ગઈ છે.
હે?
હા.
વાત ભલે થઈ ગઈ બેન, અત્યારે તમારા હસબન્ડને હું ટિફિન ચાલુ નથી કરી દેતો, કારણ કે અમારા નિયમ મુજબ અમારે હાલવાનું. ગમે જાલમસી હોય કે
મને ઉપરથી ફોન આવ્યો કે વાત થઈ ગઈ છે.
ભલે થઈ ગયું હોય, વાંધો નહીં તમ તારે.
હા તો?
અમારા નિયમ મુજબ અમારે હાલવાનું હોય એમ કહું છું. પૈસા વગર કોઈ મફતમાં કોઈ સેવા આપે?
હા તો વાંધો નહીં, હાલો હું કહું.
હા.
કરું ફોન.
તે તમે આ ઓડિયો સાંભળ્યો. ઓડિયો ક્લિપની અંદર જેલર જે છે, અધિકારી જે છે તે આરોપીના પત્ની પાસેથી પૈસાની વાત કરી રહ્યા છે કે તમે ગૂગલ પે કરાવો, આ પૈસા જો તમે ગૂગલ પે નથી કરાવતા તો પછી હું તમારા એ પતિને માર મારવાનું ચાલુ કરી દઈશ. રાત્રે 9 વાગ્યા પછી તમારા પતિ સાથે તમારી વાત કરાવું તેવી વાત જે છે તેવો ઓડિયો ક્લિપ હાલ વાયરલ થઈ રહી છે. ત્યારે આ ઓડિયો ક્લિપ વાયરલ થતાની સાથે જ પોલીસ વિભાગમાં પણ ગણગણાટ શરૂ થયો છે કે શું ખરેખર પૈસાની લેતી દેતી કરવાથી એ જેલની અંદર VIP treatment મળે છે? સૌથી મોટા સવાલો જે છે તે ઊભા થઈ રહ્યા હતા. એ દરમિયાન જ્યારે આખી ઓડિયો ક્લિપ વાયરલ થઈ ત્યારબાદ જે આરોપી અને એમના જે પત્ની, આ જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી એ પત્નીએ નિવેદન આપતા શું કહ્યું હતું, આવો પહેલા એમને સાંભળીએ.
સ્વીટી સ્મિત ઢોળકિયા.
જેલમાંથી ફોન આવે છે, શું આવે છે?
લાજપોર જેલમાંથી છે ને મને 8 તારીખે ફોન આવ્યો 6:30એ કે લાજપોર જેલર બોલું છું, એ કે તમારા હસબન્ડ, એ કે સ્મિતે તમારો નંબર આપ્યો છે. મને એમ કીધું એને કે તમારા હસબન્ડે મને એમ કીધું કે એ કે 15,000 ટ્રાન્સફર કરો, એમને છે ને VIP સુવિધા આપીએ છીએ અમે, એ કે ગાદલું, ગોદડા, ટિફિન, તે કે બધું અમે એમને છે ને આપીએ છીએ અહીંયાથી, તે કે તમે 15,000 ટ્રાન્સફર કરો. પહેલાં તે ભાઈએ મને એમ કીધું કે તમને સંભળાય છે મેં શું કહું છું? 3થી 4 વાર એમને મને કીધું કે તમને સંભળાય છે શું કહું છું? મેં કીધું હા. પછી મેં ફોન કટ કરી નાખ્યો. પછી પાછો એ ભાઈનો આવ્યો, તે કીધું તમે મને પૈસા ટ્રાન્સફર કરો છો? મેં કીધું મારા હસબન્ડ ત્યાં આવવાના છે અને એકચ્યુઅલી મારા હસબન્ડ હતા કોર્ટમાંથી એ લોકો જો નીકળ્યા નહોતા ત્યારે પહેલાં મને ફોન આવી ગયો કે તમે મને 15,000 આપો. એ કે તમે 15,000 નહીં આપો ને તો એને મેં અત્યારે કે મારવા લાગુ છું, એવી રીતે વાત કરી મારી સાથે. અને પછી ધમકાવા લાગ્યા કે તમે અત્યારે કે તમે એ કે આમ તેમ બોલો છો ને કે અત્યારે મારવા લાગુ છું એને. પછી એમ કરીને ફોન પાછો મૂકી દીધો એને.